નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ ગ્રામ નિર્માણ સમાજ સંસ્થામાં કાર્યકર તરીકે જોડાયેલો છું અને ખેતીવાડી કાર્યક્રમમાં કામ કરું છું. કપાસ એ મહુવા વિસ્તારનો મુખ્ય રોકડીયો પાક છે, પરંતુ હાલ કપાસમાં આવતા વિવિધ સમસ્યાઓના કારણે ખેતીની ઉત્પાદકતામાં ઘટાડો આવ્યો છે અને આપણા પાડોશી દેશોમાં જેમ કે પાકિસ્તાન છે, ચાઇના છે, અમેરિકા છે, જેની ઉત્પાદકતા આપણા દેશ કરતાં ખૂબ વધારે છે. આપણા પાડોશી કૃષિ યુનિવર્સિટી વૈજ્ઞાનિકોના સંશોધનના આધારે Pidilite ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના આર્થિક સહયોગ અને ગ્રામ નિર્માણ સમાજના માર્ગદર્શન દ્વારા Umaniyavadar ગામના ખેડૂત શ્રી હકાભાઈ હડિયાએ 1 એકર જમીનમાં કપાસના પાકમાં નવા અભિગમ ખેતી અપનાવી ખૂબ સરસ પરિણામ મેળવ્યું છે અને બેઝલાઇન કરતાં 144%નો વધારો થયો છે. તો આપણે શ્રી હકાભાઈ સાથે ચર્ચા કરી અને તેની સફળતા વિશે જાણીએ. તો આજે આપણે ખેડૂત સાથે જ આપણે સંવાદ કરીએ અને જે કપાસની પાક પદ્ધતિ છે તેના વિશે જાણીએ. તો હું ખેડૂતને કહું છું કે પોતે તેનો પરિચય આપે અને પછી આપણે આગળ વાત કરીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ હાર્દિકભાઈ અડિયા છે. મારું ગામ Umaniyavadar, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર છે.
ધન્યવાદ હાર્દિકભાઈ. તો આપણે ખેતી પાક જે આપણે વર્ષોથી આપણે ખેતી કરતા આવીએ છીએ અને એમાં કપાસ આપણે મુખ્ય પાક તરીકે છે, તો આપણે જે આ નવો અભિગમ છે તો તેના વિશે જ આપણે થોડી આજે પ્રશ્નોત્તરી દ્વારા ચર્ચા કરીશું અને આપણે એને જાણશું. તો તમે આ છેલ્લા કેટલા સમયથી ખેતી કરો છો અને તમારી પાસે આમ અંદાજે જમીન કેટલી હશે?
હું તો 4 વર્ષથી જ ખેતી કરું છું, પણ મારા બાપાને મારા દાદાને વર્ષોથી ખેતી કરતા આવે છે. હું અત્યારે આ 20-22 વીઘામાં ખેતી કરું છું.
સરસ. તો આજે જમીનમાં તમે કેવા પ્રકારના પાકો વાવો છો?
અત્યારે તો અમારે ખેતીમાં મુખ્યત્વે કપાસ હોય કે મગફળી હોય કે પછી બીજી સિઝનમાં ડુંગળી લઈએ, ઘઉં લઈએ, જુવાર હોય, એ રીતનું.
અચ્છા, અને આમાં જે તમારી પાસે આ જે જમીન છે તો એની અંદર તમે પિયત પદ્ધતિ કઈ વાપરો છો અને પિયતનો સ્ત્રોત તરીકે શું છે?
અમારે પિયતના સ્ત્રોત તરીકે તો મુખ્યત્વે કૂવો છે અને પદ્ધતિ અમે ડ્રીપ ઇરિગેશન વાપરીએ છીએ, જે ટપક સિંચાઈ કહેવાય આપણે.
સરસ. કપાસનું વાવેતર લગભગ તમે કેટલા વર્ષથી કરતા હશો અને અંદાજે કેટલા વીઘા જમીનમાં તમે કપાસનું વાવેતર કરતા હશો?
કપાસનું વાવેતર તો અમે દર વર્ષે કરીએ જ છીએ. અંદાજે લગભગ 20-25 વર્ષથી તો લગભગ દર વર્ષે કરીએ જ છીએ.
બરોબર. હાલ આપણે જે કપાસ વાવે છે બધા આજુબાજુના ખેડૂતો અથવા તમે છો, તો તમે કઈ પદ્ધતિથી કપાસ વાવો છો?
અમે તો આપણે જે કેરા જે શાહ પદ્ધતિ છે કે ભાઈ 5 5 દોઢ અથવા 6 દોઢની પદ્ધતિથી વાવીએ.
5 ફૂટ અથવા તો 6 ફૂટની જે પદ્ધતિ છે કે જે આપણે રેગ્યુલર અહીંયા કહેવાય કે જે બધા ખેડૂતો પરંપરાગત રીતે વાવતા હોય એ જ પદ્ધતિથી આપણે ખેડૂતો પણ અત્યારે તો આપણે જોયું કે ખેડૂત છે એ બધી વિવિધ પ્રકારની ખેતી પદ્ધતિથી કપાસનું વાવેતર કરતા હોય, પરંતુ હાલ કૃષિ યુનિવર્સિટી અને તેના વૈજ્ઞાનિકો દ્વારા એક નવા અભિગમને શરૂઆત કરવામાં આવી છે, જેને HDPS એટલે હાઈ ડેન્સિટી પ્લાન્ટેશન સિસ્ટમ એટલે ઘનિષ્ઠ પાક વાવેતર પદ્ધતિ કહેવામાં આવે છે, જેના ઘણા સારા એવા પરિણામો મળ્યા છે.
રેગ્યુલર.
જેનાથી આજે ઘનિષ્ઠ પાક પદ્ધતિથી કપાસનું વાવેતર કરવામાં આવે તો જમીનનો તો કાર્યક્ષમ ઉપયોગ થાય છે, કપાસના પાકમાં ઉત્પાદનમાં વધારો કરી શકાય છે. કૃષિ યુનિવર્સિટીની જે અભિગમ છે એને એક તો વેગ આપી શકાય છે. ટૂંકી જમીન અથવા બિનપિયત જમીન હોય તો એવા ખેડૂતો સારી એવી આવક મેળવી શકે છે અને છોડની સંખ્યાને વધારો કરી અને ટૂંકી જમીનમાં ઉત્પાદન વધારી શકે છે. તો આ HDP એટલે આ જે ઘનિષ્ઠ પાક પદ્ધતિનો આપણે જે અખતરો છે એ કેટલા વિસ્તારમાં તમે અત્યારે હાલ કર્યો છે?
એ જે આપણે ડેમો પ્લોટ કર્યો હતો એ 2.5 વીઘામાં, એટલે કે 1 એકરમાં આપણે કર્યો હતો.
1 એકર વિસ્તારમાં કર્યો છે. શરૂઆતમાં તમે જ્યાં લીલો પડવાશ હતો એ કેવી રીતે કર્યો અને ક્યારે કર્યો અને એને પછી શું પદ્ધતિ કરી હતી?
હવે જે લીલા પડવાશમાં તો આપણે શણનું વાવેતર કર્યું હતું. એ જે 2.5 વીઘામાં એક કર્યું હતું વાવેતર, જે એપ્રિલ મહિનામાં વાવેતર કર્યું હતું, તો એ 45 દિવસ સુધી રાખવાનું હોય અને પછી એને ટ્રેક્ટર કટર વડે આપણે લીલો પડવાશને જમીનમાં દાટી દેવાનો, બરોબર.
એટલે એનું ડિકમ્પોઝ થઈ જાય ને પછી છેલ્લે આપણને ખાતર તરીકે ઉપયોગ થઈ જાય.
ડિકમ્પોઝ થઈ જાય પછી એને ખાતર તરીકે ઉપયોગ થાય.
બરોબર. અને એ લીલો પડવાશ પછી જે આપણે જમીન કપાસની જમીનમાં ખેડ અને એની જે જમીન તૈયારી કરવાની હોય તો એમાં કેવા પ્રકારની તમે ખેડ કરી હતી અને કેવી રીતે જમીન તૈયાર કરી હતી કપાસ વાવેતર માટે?
લીલો પડવાશ કર્યા પછી તો આપણે હળવી ખેડ કરવાની હોય, પણ લીલો પડવાશ કર્યા પહેલા આપણે થોડીક ઊંડી ખેડ કરવાની હોય, કારણ કે જમીન થોડી કૂણી બની જાય. અને પછી લીલો પડવાશ પછી હળવી ખેડ કરી 15-20 દિવસ સુધી એને સુકાવા દેવાનું. પછી એને જે આપણે લાઠિયાથી પાળા બનાવી નાખ્યા હતા અમે, અને પછી એની માથે કાગળ ઢાંકી દીધું હતું, પ્લાસ્ટિક મલ્ચિંગ ઢાંકી દીધું હતું.
બરોબર. પ્લાસ્ટિક મલ્ચિંગ. સરસ. તો પાળા મલ્ચિંગ તમે કર્યા તો એનાથી શું ફાયદા થાય?
પાળા મલ્ચિંગ કર્યા એનાથી ફાયદો એક એ થાય કે જે આપણે નિંદામણ છે એ હાવ રહેતું જ નથી, નિંદામણનો પ્રશ્ન જ આવતો નથી એમાં.
બરોબર. અને આ ડ્રીપ પણ તમે સાથે ગોઠવી હતી તો ડ્રીપથી ફાયદો?
હા, ડ્રીપ રાખ્યો એટલે ડ્રીપનો ફાયદો એ થાય કે આપણે ભેજ સંગ્રહ રાખી શકે અને લાંબા સમય સુધી આપણે પાણીની જરૂર ન પડી શકે પાકને, એ માટે ઘણો ફાયદો થાય છે મલ્ચિંગથી.
આજે કપાસનું તમે એ તો જમીન તૈયાર થઈ ગઈ, પાળા બંધાઈ ગયા અને પ્લાસ્ટિક નખાઈ ગયું, ત્યાર પછી કપાસનું જે વાવેતર હતું એ ક્યારે તમે કર્યું હતું અને કયું બિયારણ વાપર્યું હતું?
કપાસનું વાવેતર આમ તો આપણે જૂન મહિનાના બીજા અઠવાડિયાથી થાય છે, પણ આપણે વાવણી થાય પછી કપાસનું વાવેતર કર્યું હતું, બરોબર. અને આપણે એમાં જાત તો એટી પેલી જે ક્રિસ્ટલની 7576 નામની વેરાયટી આપણે વાવેતર કરેલું.
વેરાયટી આવે તો એ 75-76 વેરાયટીનું ઉત્પાદનમાં અથવા તો એ સારું હોય છે કે કેવી રીતે હોય? તમે આ પસંદગી કેવી રીતે કરી છે?
પસંદગી તો એમાં એ માટે કરી હતી કે જે આપણે સાંકડી પદ્ધતિથી કરવાનું હતું 3 ફૂટે, તો કે ભાઈ ઉભળી જાત હોય તો સારું પડે એમ,
ઉભળી જાત જે હોય કપાસની એ ઉપર વધે, એટલે જેથી કરીને ટૂંકું અંતર હોય તો એ આપણને વીણવામાં અથવા તો અંદર કઈ કામ કરવું હોય તો એની અંદર સરળતા પડે તેના માટે.
સરળતા રહે.
સરસ. આ જે પ્લોટ છે એનું કેટલું અંતર રાખ્યું હતું તમે હારથી હાર અને છોડથી છોડ વચ્ચેનું?
છોડથી છોડ વચ્ચેનું અંતર આપણે ફૂટનું રાખ્યું હતું અને હાર ટુ હારનું અંતર 3 ફૂટનું રાખ્યું હતું, 1.5 ફૂટ.
3 ફૂટ અને આમ 1.5 ફૂટ. બરોબર. આમાં પિયત કેટલા આપવા પડે? જો તમે આમ આપણે પાળાથી કરતા હોય તો પિયત વધારે જોતા હોય, પણ ડ્રીપમાં તમે કરો તો આપણે કેટલું પિયત આપવા પડે અને કેટલો સમય આપણે ડ્રીપ ચાલુ રાખવી પડે એવું કઈ?
હા, હવે એમાં પિયત તો આપણે જે આપવા પડે એ ચોમાસામાં તો ઓછું આપવું પડે, પણ જે પછી નવમાં સપ્ટેમ્બર મહિનાથી આપણે જે રેગ્યુલર 15 દિવસે કે 20 દિવસે આપણે પિયત આપવું પડે, એટલે કે જે આખી સિઝનનું 7થી 8 આપણે પિયત આપી શકીએ.
7થી 8 પિયત
અને એ પિયત આપો એટલે એ એક 4થી 5 કલાકનું પિયત આપવાનું એમ,
4થી 5 કલાક સુધી આપણે ચાલુ રાખીએ એટલે આપણને સિઝનમાં 7થી 8 વખત પિયત આપવું પડે.
ચાલુ રાખી પિયત આપવું.
આમાં બીજું આપણે જે ખાતર હોય છે જે એનું કેવી રીતે તમે એને કેટલા ખાતર આપતા?
એ મારે જોવું.
તો આપણે આ નિદર્શન પ્લોટ છે તો એની અંદર તમારે કેવા પ્રકારના ખાતરો અને કેટલા ખાતરની જરૂર પડી છે?
ખાતરમાં તો એમાં એમ છે કે પહેલા તો આપણે લીલો પડવાશ તો નાખેલો છે, અને પછી આપણે જે છાણિયું ખાતર છે તો એ આપણે એકરે 3થી 4 લારી ખાતર નાખ્યું હતું. અને પછી જે આપણે રાસાયણિક ખાતરો આવે એ તો આપણે ડ્રીપમાં બધું એના જે ધીમે ધીમે આપણે આપીએ, નાઇટ્રોજન છે, પોટાશ છે, સલ્ફર છે, એ બધું ડોઝ પ્રમાણે આપણે.
તો આપણે આની અંદર કપાસ નિદર્શન પ્લોટ હતો, તમે જે ઘનિષ્ઠ પાક વાવેતર પદ્ધતિ કરી તો એમાં જનરલી આપણને કેવા પ્રકારના રોગ જીવાત દેખાવા મળતા હોય સિઝનની અંદર, અને એ જ રોગ જીવાત માટે તમે એને રોકવા માટે અથવા તો એને નિવારવા માટેના શું પ્રયાસો કરતા હો?
રોગ જીવાતમાં તો આપણે મુખ્યત્વે એમાં થ્રીપ છે, લીલા ઘોડા છે, પછી સફેદ મછરી છે, મોલોમચ્છી છે, એવું ઘણી પ્રકારની આપણે રોગ જીવાત આવતી હોય છે. એને નિવારવા માટે તો શરૂઆતમાં તો આપણે હળવા ડોઝ લેતા હોઈએ, જે નીમ સીડ ઓઇલ આવે છે એવું છે, પછી લેમડા છે. પછી ધીમે ધીમે જો આપણે રિઝલ્ટ ન મળતું તો ધીમે ધીમે ડોઝ વધારતા જઈએ કે ભાઈ પેસ્ટિસાઇડ તરફ આપણે જવું પડે.
આમાં કોઈ ફેરોમેન ટ્રેપ કે સ્ટીકી ટ્રેપનો ઉપયોગ તમે કરો છો?
હા, એમાં જે યલો સ્ટીકી ટ્રેપ છે, પછી બ્લુ સ્ટીકી ટ્રેપ છે, ફેરોમોન ટ્રેપ છે, એ બધાનો ઉપયોગ કરીએ, જેનાથી જે ફૂદા હોય છે, જે ઝીણી ઝીણી જીવાત છે તે કંટ્રોલમાં લાવી શકીએ આપણે.
સરસ. બીજું એક છે કે આપણે જે વચ્ચે તમે ડુખ કાપી હતી, તો એ ડુખ કાપવાથી શું ફાયદા થાય અને એ ક્યારે કાપવી જોઈએ, વાવેતરના કેટલા સમય બાદ કાપવી જોઈએ, એવું કંઈ?
ડૂક કાપવાનો સમય તો આપણે અંદાજે 3 મહિનાનો કપાસ થાય કે જે 80થી 90 દિવસનો કપાસ થાય કે જે આપણે છાતી સમો 5 ફૂટનો થાય કપાસ અંદર, ત્યારે ડૂક કાપીએ તો સારું પડે, કારણ કે જો કપાસની બહુ હાઈટ વધવા દે તો તેનો વિકાસ ઓછો થાય અને ઝીંડવું ઓછું ભરાય. એના માટે આપણે ઝીંડવું ભરાય, વજનદાર કપાસ થાય એના માટે ડૂક કાપવી જોઈએ.
ડુખ કાપવી જોઈએ તો એનાથી આપણને વજનમાં અને ઉત્પાદનમાં ઘણો ફેર પડતો હોય.
ઉત્પાદનમાં ઘણો ફેર પડે.
સરસ. આપણે આ કપાસનો જે ઘનિષ્ઠ પાક પદ્ધતિનો જે નિદર્શન પ્લોટ હતો, તો એમાં આપણને આખી સિઝનનું ઉત્પાદન કેટલું હશે અને સામે જે તમે 5થી 6 ફૂટમાં, એટલે કે જે દર વર્ષે જે રીતે વાવેતર કરો છો કપાસનું, તો એમાં કેટલું ઉત્પાદન થયું અને બંનેનો કેટલો તફાવત છે?
હવે આપણે જે નિદર્શન પ્લોટ જે 1 એકરમાં કરેલો છે એમાં આપણે 4 વીણી આવેલી છે. એમાં ચારેય વીણીમાં એવરેજ 25-26 જેવી ઉતારો આવેલો છે 1 એકરનો. એટલે ટોટલ ચારેય વીણીનો થઈને અમારે એ 2.5 વીઘામાં 104 મણનો ઉતારો આવેલો છે. અને હવે જે સામાન્ય આપણે જે કાયમિક માટે કરતા હોય, જે કે 6 ફૂટે કે 5 ફૂટે કરીએ, અમારે 5 ફૂટે હતો તો એમાં અમારે 1 એકરે 60 મણનો ઉતારો આવેલો છે 4 વીણીનો થઈને.
એટલે આપણને જોવા જઈએ તો આપણે 60થી 64 મણ, એટલે 40થી 42 45 મણ જેવો આપણને વધારો આપણને નિદર્શન પ્લોટની અંદર જોવા મળ્યો, જે આપણે આખો પ્લોટ હતો એની અંદર.
વધારો મળે જોવામાં.
એમાં મજૂરી ખર્ચ કેવા પ્રકારના લાગતા હોય અને કેટલો લાગતો હશે?
મજૂરી ખર્ચ તો આપણે આમાં અમારે 2.5 વીઘામાં 1 એકરમાં એટલે કે એમાં 35,000 જેવો અમારે ખર્ચો લાગ્યો છે. એમાં આપણે પહેલાં તો તેને બેડ બનાવવાનો ખર્ચો લાગે, પછી ડ્રીપ પાથરવાનો લાગે, પછી કાગળ પાથરવાનો, મલ્ચિંગ જે કહેવાય એ પાથરવાનો ખર્ચો લાગે, અને પછી જે આપણે બિયારણ છે, ખાતર છે, દવા છે, દવા છંટકાવવાનું છે, એ બધો ખર્ચો થઈને અંદાજે અમારે 2.5 વીઘામાં 35,000નો ખર્ચો લાગ્યો છે.
બરોબર. આ કપાસ તમે કેવી રીતે વેચો છો અથવા તો કેવી રીતે તમે વેચો, માર્કેટનું કેવી રીતે કરો?
કપાસના વેચાણમાં તો એવું છે કે જે માર્કેટમાં જો એવું લાગે તો યાર્ડમાં વેચી, નહીંતર અહીંયા જે વેપારીઓ હોય તે અહીંયા આવીને જ લઈ જાય છે કપાસ. તો
હાલ અત્યારે કેટલો ભાવ હશે કપાસનો?
કપાસનો હાલ તો 1600 રૂપિયા જેવો ભાવ છે.
હા, તો આપણે આજે કપાસ છે એ તો કપાસ વીણાઈ ગયો, આખી સિઝન હવે પૂરી થઈ ગઈ. તો આજે સાઠિયો હોય તો એનો તમે કેવી રીતે ઉપયોગ કરો છો?
હવે સાઠીનો તો અત્યાર સુધી આપણે એમ ઉપયોગ કરતા કે ભાઈ કપાસની વીણી પૂરી થઈ જાય ને કપાસ કાઢીને પછી એનો એક ઢગલો કરતા અને ઢગલો કરીને બાળી દેતા. હવે પણ Pidilite ના સહયોગથી ના માર્ગદર્શન હેઠળ અમે આઠીનો ખેંચાવી અને તેનો ભૂકો કરાવીને જમીનમાં જ પાથરી દઈએ છીએ, જેનું ખાતર થઈ જાય છે આપણે ડીકમ્પોઝ થઈને.
અને તમારે આવતી સિઝનની અંદર જે પણ કોઈ પાક વાવવા હોય તો એના ખાતર તરીકે તમને પાછા ને પાછું આપણને એમાંથી પોષક તત્વો મળી રહે છે.
પાક વાવીએ ખાતર પોષક મળી રહે છે.
તો આપણે આજે નિદર્શન પ્લોટ 1 એકર એટલે 2.5 વીઘાની અંદર તમે કર્યો હતો ને એનું આપણને સફળતાપૂર્વક સારું એવા પરિણામો પણ મળ્યા છે. તો તમારા વતી તમે ખેડૂતોને શું ભલામણ કરવા માંગો છો?
હું તો ભલામણ એ જ કરવા માંગુ કે જે હવે વૈજ્ઞાનિક નવી ટેકનોલોજી બધી આવી છે તો તેનો ઉપયોગ કરી જેવી કે આ એચડીપીએસ પદ્ધતિ છે, જે સાંકડા ગાળે આપણે કપાસ કરવાની પદ્ધતિ છે, એ અપનાવે તો ઘણું સારું પડે. એમાં જેમ કે ડબલ આપણને પ્રોડક્શન મળે છે કપાસનું. એમાં જો આવડો આપણે ફેરોમોન ટ્રેપ છે, પછી લીલો પડવાશ છે, મલ્ચિંગ છે, એવું બધું ઉપયોગ કરીએ તો આપણને 100% ધાર્યું પરિણામ મળી શકે છે.
જોયું ખેડૂત ભાઈઓ, આપણે ખેતીથી ભાગવા કરતા ખેતીના પ્રશ્નોને ભગાડવાની જરૂર છે. અને જો આપણે આયોજનબદ્ધ અને નવા અભિગમ સાથે આપણે ખેતી કરીએ તો આપણને સારું એવું પરિણામ મળી શકે એમ છે અને ખેતી અને આપણે બંને સમૃદ્ધ બની શકીએ. તો આપણે જોયું આજે જે નવું અભિગમ છે, ઘનિષ્ઠ પાક પદ્ધતિ કપાસની અંદર વાવેતર કર્યું છે, તો એની અંદર આપણને સારા એવા પરિણામો પણ મળ્યા છે, જે આપણે ખેડૂત સાથે ચર્ચા પણ કરી. અને હું હાર્દિકભાઈને એકવાર કહું છું કે એનો પોતાનો પરિચય આપે કે જેથી કરી બીજા ખેડૂતોને આ પાક પદ્ધતિ વિશે જાણવું હોય અથવા સમજવું હોય તો એનો સીધો સંપર્ક કરી શકે.
મારું નામ હાર્દિકભાઈ અડિયા છે. મારું ગામ Umaniyavadar છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારો મોબાઈલ નંબર છે 96620 95421. જો કોઈ પણ ખેડૂત ભાઈઓને કાંઈ પણ સલાહ કે ભલામણની જરૂર હોય તો મને તમ તારે ગમે ત્યારે ફોન કરી શકે છે, હું એને ભલામણ કરીશ.
આ પાક પદ્ધતિ વિશે ખેડૂતોને વધારે માહિતી અથવા તો વધારે સમજવાની જરૂર હોય તો અમારી સંસ્થા ગ્રામ નિર્માણ સમાજની વિવિધ ઓફિસ છે, જેમ કે દેવળિયા, મોટા ખુટવડા, જેસર, સાથે ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશનની વિવિધ સેન્ટરો કળસાર છે, ખડસલી છે, બગદાણા અને ઓથા, ત્યાં રૂબરૂ મુલાકાત લઈ ત્યાં પણ માહિતી મળશે અને સાથે અમારા સંસ્થાના કોઈ પણ કૃષિ નિષ્ણાતની પણ માહિતી તમે લઈ શકો છો અને સાથે સાથે ખેતી કરી શકો છો. ધન્યવાદ.